ખેડૂત મિત્રો, આ ગળત ગામની અંદર આ કબડ્ડી ભીંડાનું વાવેતર કરેલું છે. એની આ ક્વોલિટી કઈ રીતે મેન્ટેન કરેલી છે, કઈ કઈ દવાનો આની અંદર ઉપયોગ કરેલો છે, એ બધું હું તમને વિસ્તારપૂર્વક માહિતી આપું. અને જે ખેડૂત મિત્રોને ફુલ્લીનું પ્રમાણ છે તેણે ખાસ આ વિડીયો જોવા જેવો છે. આની અંદર તમારે ઉપરા ચાપડી બે સ્પ્રે મારવાના છે, બરાબર. પ્રથમ સ્પ્રેની અંદર તમારે 25 ગ્રામ પ્રમાણે બોરોન લેવાનું છે. આ બોરોન તમને મૂક્યું જો, 25 ગ્રામ પ્રમાણે બોરોન લેવાનું છે એક પંપની અંદર. ત્યારબાદ એક સારી ક્વોલિટીનું ઝીંક આની અંદર જો એફએમસીનું જીનાન્ટ્રા એક ઝીંક છે, એ તમારે ભીંડાની ક્વોલિટી માટે ખૂબ જ ઉત્તમ રિઝલ્ટ આપે છે. જે તમારું ગ્રીનરી કલર પકડાય છે તે આનાથી પકડાઈ જશે. ઝીંક એ પણ આટલે સાઈડ પર મૂક્યું. ઝીંક આપણે લેવાનું છે એક પંપમાં 25 એમએલ, 20થી 25 એમએલ પ્રમાણે જીનાન્ટ્રા, અને એની સાથે 40 ગ્રામ પ્રમાણે આ એક સ્વાધીન કરીને પ્રોડક્ટ છે, ફૂગનાશક, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક ફૂગનાશકનું આ કામ કરે છે. સ્વાધીન કરીને પ્રોડક્ટ છે, એ 40 ગ્રામ એક પંપની અંદર તમારે એનો ઉપયોગ કરવાનો છે ફૂગનાશક. આ પ્રથમ ડોઝની અંદર તમારે જે મિત્રોને ફુલ્લીનું પ્રમાણ છે એનો આ રીતે ઉપયોગ કરવાનો છે. પહેલો ડોઝ તમારે મારીને બીજે દિવસે તરત જ એક બીજો ડોઝ મારવાનો છે. એનો પણ તમને હું વિસ્તારપૂર્વક માહિતી આપી દઉં છું. ફરી પાછું એક વખત, બોરોન તમારે 25 ગ્રામ પ્રમાણે લેવાનું છે. આ સ્વાધીન પાવડર એક પંપમાં 40 ગ્રામ લેવાનું છે અને આ જે જીનાન્ટ્રા છે એફએમસીનું એ તમારે લેવાનું છે 25 એમએલ એક પંપની અંદર. આ ત્રણને યોગ્ય પ્રમાણમાં મિશ્રણ કરીને તમારે પ્રથમ દિવસે સ્પ્રે મારવાનો છે. બપોર પછી સાંજના સમયે મારજો સ્પ્રે, બરાબર. અને સ્પ્રે મારીને બીજે દિવસે તમારે કયો ડોઝ લેવાનો છે તે હવે તમને હું બતાવું છું પાછું. આ પહેલો સ્પ્રે તમારે લેવાનો છે. ખેડૂત મિત્રો, હવે બીજે દિવસે જે બીજો ડોઝ મારવાનો છે આપણે ફૂલ્લી કંટ્રોલ કરવા માટે તરત, તે તમારે આ એક બાયોનોલ કરીને, બાયોનોલ 100 ટ્રોપિકલ કંપનીની દવા છે, એ તમે એક પંપની અંદર 2 ગ્રામ તરીકે એનો ઉપયોગ કરી શકો. એની સાથે બીજું મિશ્રણ કરવાનું છે એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ. એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ તમારે 25 ગ્રામ પ્રમાણે એક પંપની અંદર નાખવાનું છે. આ બાયોનોલ 100 સાથે મિક્સ કરવાનું છે. એની સાથે એક સારામાં સારી કંપનીની થ્રિપ્સની દવા, ચૂસિયા પ્રકારની જીવાત માટેની દવા તમારે ભેગી કરવાની છે. ઉલાલાનો ઉપયોગ તમે આની અંદર 6 ગ્રામ પ્રતિ પંપ મુજબ કરી શકો. આ દવા બધાને માર્કેટમાં ઇઝીલી મળી રહેશે. ઉલાલા એક પંપમાં 6 ગ્રામ. આમ બે બે દવાનો ઉપરા ચાપડી સ્પ્રે મારવાથી તમારી 70થી 80% જેટલી ફૂલ્લી કંટ્રોલ થઈ જશે, બરાબર. અને વધુ માહિતી માટે તમે સંપર્ક કરો ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ વેડછી રોડ, અનમોલ પાર્ક કોમ્પ્લેક્સ, ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ. આ આપણે ગળત ગામની અંદર આ ભીંડાનું વિડીયો શૂટિંગ કરી રહેલા છે અત્યારે, આ કુંતાબેનના ઘર પાસે, ઘરની અંદર. આની અંદર પાછળ ભીંડાના, આ કબડ્ડી ભીંડા છે, એના સ્નેપ્સના વિડીયો પણ આપણે મૂકવાના છે. તો આ રીતે આની અંદર દવાનો ડોઝ મારેલો છે.
ક્રિષ્ના બિયારણ કેન્દ્ર, વાલોડ.